નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર છે કે આણંદમાં સરદાર પટેલ યુનિવર્સિટીનો 66મો પદવીદાન સમારોહ યોજાયો. કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો. આણંદમાં વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટીના 66મા પદવીદાન સમારોહમાં કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત, ઉચ્ચ શિક્ષણ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ તથા શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાની ઉપસ્થિતિમાં યુનિવર્સિટીની વિવિધ વિદ્યા શાખાઓમાં શ્રેષ્ઠ દેખાવ કરવા બદલ 106 તેજસ્વી વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રકો એનાયત કર્યા હતા. આ પ્રસંગે કુલ 15,754 વિદ્યાર્થીઓને 11 વિવિધ વિદ્યાશાખાઓ અંતર્ગત પદવીઓ એનાયત કરવામાં આવી હતી અને સરદાર પટેલ યુનિવર્સિટીના આરંભકાળથી આજ દિન સુધી પદવી ધરાવવાનું ગૌરવ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા 3,74,548 થઈ છે. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી શ્રી દેવુસિંહ ચૌહાણ, શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકી, સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, પૂર્વ સાંસદો, આણંદ ખેડા જિલ્લાના ધારાસભ્યશ્રીઓ, કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિલિંદ બાપના, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પ્રવીણ કુમાર, વિવિધ યુનિવર્સિટીના કુલપતિઓ, અગ્રણીઓ, પદાધિકારીઓ, સેનેટ સિન્ડિકેટ સભ્યો, વિવિધ વિદ્યાશાખાના ડીન, પ્રાધ્યાપકો, કોલેજના આચાર્ય, પદવીધારકો સહિત વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે આ દીક્ષાંત સમારોહ છે અને દીક્ષાંત સમારોહ એટલે સંસ્કૃતનો આ શબ્દ આ શિક્ષાંત નહીં, પરંતુ અત્યાર સુધીની લીધેલી શિક્ષણ અને શિક્ષણનો અંત નહીં, પરંતુ જે તમે ભણ્યા છો એની એક ડિગ્રી એનાયત થાય અને શિક્ષણની યાત્રા તમારી અનંત ચાલુ રહે. એ સાથે જ્યારે તમે અભ્યાસ કર્યો હોય, જે પણ કંઈ મેળવ્યું હોય, શ્રેષ્ઠ મેળવ્યું હોય, તમારા ગુરુજનો પાસેથી મેળવ્યું હોય, એને સર્ટિફાઈ કરવાનો આજનો દિવસ. સામાન્ય રીતે લર્નિંગ એ આખા જીવનની પ્રોસેસ છે.
આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ આપણી સામે એક લક્ષ્ય રાખ્યું, વિકસિત ભારતનું લક્ષ્ય, મહાન ભારતનું લક્ષ્ય. અને એટલા માટે એમને 25 વર્ષ નિશ્ચિત કર્યા છે. આઝાદીના અમૃત મહોત્સવથી આઝાદીની શતાબ્દી સુધી 2047માં વિશ્વમાં દરેકે દરેક ક્ષેત્રની અંદર ભારત સર્વપ્રથમ હોય એવા ભારતની રચના કરવાનો સમય એટલે આઝાદીનો અમૃતકાળ 2023થી 2047 સુધી. અને અમૃતકાળની શરૂઆતના વર્ષમાં આ તમે તમારી શિક્ષણ પૂરું કરી પ્રોફેશનલ કેરિયરની તરફ આગળ વધી રહ્યા છો. એના માટે અમૃતકાળની આ પહેલી બેચને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું.
આજ અહીંયા 15,754 વિદ્યાર્થીઓ ગ્રેજ્યુએટ થઈ નીકળશે. 106 વિદ્યાર્થીઓ ગોલ્ડ મેડલ અને 62 ગોલ્ડ મેડલ એમાંથી દીકરીઓએ લીધા છે. બધા જ પહેલા દીકરીઓ માટે ખાસ તાલી. મિત્રો, આજ નરેન્દ્રભાઈએ ખૂબ નવી નવી ક્ષિતિજો દેશના યુવાઓ માટે ખોલી છે. રાષ્ટ્રીય શિક્ષા નીતિ 2020 એને અનેક અનેક ક્ષિતિજોને તમારા માટે ખોલવામાં કામ કર્યું છે. હું આજ તમને સૌને કહેવા આવ્યો છું, મિત્રો, લક્ષ્ય નક્કી કરતી વખતે એટલું જાણજો કે સંભવ શક્યતાની સીમા જાણવી હોય તો અશક્ય લક્ષ્ય રાખવું પડે, તો જ શક્યતાની સીમાને તમે જાણી શકો.